બીજું સાધન ભટકાયું, શું હતું મને યાદ નહીં, સ્કૂટર હોય બાઇક હોય, તો જેવું ભટકાયું ને એવું હું નમી ગઈ, પાછળથી પડી ગઈ. હું પડી ગઈ ને મારા હાથમાંથી મન પણ પડી ગયો અને ગોદડીમાં ગોળ વીંટાળેલો હતો ને એટલે આમ ગોળ એ એક આમ ચાલો તો મિત્રો જો અહીંયા મન છે ને નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયો છે. જમી લીધું, પછી ઊંઘવાનો ટાઈમ થઈ ગયો તો કચરા પોતા બધું કમ્પ્લીટ ટાઈમ થઈ ગયો. પોણા ત્રણ વાગ્યા એટલે ભાઈને સંડાસનો ટાઈમ થઈ ગયો, છી આવ્યું એટલે એને ત્યારે જ હું નવડાવું છું, જ્યારે બી કરે, સવારે બપોરે સાંજે.
છી આવ્યું. મન આજે મોઢું કેમ બગાડે છે?
મન આજે ભાત ખાય છે, એને ભાત નથી ભાવતા.
અને અહીંયા જો એને ઉલટી કરી છે, હું થોડીક વાર રહીને મળું.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં હશો એવી સાથે એવી આશા સાથે અમારા મનનો આજનો નવો બ્લોગ ચાલુ થઈ જાય છે. અને મનભાઈને જો ઉતાવળ છે બિસ્કિટ ખાવાની, તો આપણે હમણાં બિસ્કિટ ખવડાવીએ ત્યારે મળીએ.
એને ભૂખ લાગે હવાર હવારમાં ઉઠે ને એટલે આળસ આવે એને.
ઓ બાપા, બસ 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 બસ,
હવારમાં ઉઠે ને એટલે તરત ખાવા જોઈએ એને, નહીં મોઢું ખુલી જાય તરત જ.
ખવડાવવું બેટા. જો આજ તો મને છે ને ખાઈ લીધું છે ફટાફટ, કેમ કે ભૂખ એટલી બધી લાગી હતી અને કિશુને થોડું કામ હતું એટલે પછી એને બ્લોગ એડિટ કરતી હતી એટલે પછી ઉતાર્યું નહીં, પણ એને ફટાફટ ભૂખ લાગી હતી એટલે આજે ખવડાવી દીધું છે.
વ્લોગ એડિટ કરતી હતી હું.
અને મન છે ને એકવાર નાનો હતો ત્યારે પડી ગયો હતો, એના વિશે આપણે સાંજે વાત કરીશું, અત્યારે નહીં, કેમ કે શરૂઆતમાં જ આપણે એવી વાત નહીં કરવી એની. પડી ગયો તો નાનો છ મહિનાનો હતો ત્યારે, એટલે હું આખી ડિટેલમાં સાંજે વાત કરીશ. કિશુ યાદ કરાવજે,
હા,
પાછી હું ભૂલી જાઉં કે મેં કીધું તું આવું. ચાલ
ઓસરી જોઈને તો બેહી જ જાય સીધો
બાપા, મન હું થાકી ગઈ. અને રમકડા ક્યાં આવે? કોક ચોરી નહીં ગયું ને?
ખાટલા નીચે પડ્યું. મન, એ મન, અહીંયા જોતો હું રમેશ તું જો બોલ આવ્યો તારો, બોલ આવ્યો, ક્યાં આવ્યો?
હવે જો મન જમવા બેસી ગયો છે અને મન ખાય છે જુવારનો રોટલો અને દૂધ. આજે મિક્સરમાં જ બનાવ્યું છે ને એમાં જ લઈને આવી ગઈ છું, કાઢ્યું નહીં મેં, કેમ કે એને એકદમ ક્રશ કરેલો રોટલો જોઈએ. એમનામ કરું તો થોડો જાડો જાડો રહે ને, એટલે મિક્સરમાં જ કરી દઉં છું એને. અને આજે અમે ગોલુની કિટ્ટા કરી છે, ગોલુ જોડે બોલતા નથી એટલે એ જો બોલ બોલ કરે છે.
કિશુને મારતો હતો એટલે.
એ કિશુને આજે મારતો હતો એટલે કિશુ એની કિટ્ટા કરી છે, એટલે જો બૂમો પાડે. તો મિત્રો જો અહીંયા મન છે ને નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયો છે. જમી લીધું, પછી ઊંઘવાનો ટાઈમ થઈ ગયો તો કચરા પોતા બધું કમ્પ્લીટ ટાઈમ થઈ ગયો. પોણા ત્રણ વાગ્યા એટલે ભાઈને સંડાસનો ટાઈમ થઈ ગયો છે, આવ્યું એટલે એને ત્યારે જ હું નવડાવું છું, જ્યારે બી કરે, સવારે, બપોરે, સાંજે, એને જ્યારે ટાઈમ, એને તો ખબર પડે નહીં, એટલે જ્યારે બી જાય ત્યારે એને લઈ જાઉં એટલે નવડાઈ ધોવડાઈને કમ્પ્લીટ કરીને અંદર લાવું છું.
છી આઈ.
એટલે આજે એને ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. હવે ક્યારે ટાઈમનું કંઈ ફિક્સ ના હોય એને, એટલે અત્યારે જો નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે સૂઈ જશે પાછો તૈયાર થઈને. એને મન જો જો માથું ઓળીએ એ નથી ગમતું પાછું.
જો જો વીખી નાખે તરત ને તરત જ.
જો જો અંદર ટોલા પડ્યા લાગે, જુઓ પડી ગઈ છે. હે
એવું કીધું તો લઈ લીધો હાથ.
જુઓ પડી ગઈ છે અંદર, વાળ કાપવા ના દે ને.
એવું બધું થોડું કરાય નહીં મન. ચાર જણા પકડી રાખે તોય વાળ ન કાપવા દે.
હમ વાળ પણ એના ઘરે જ કાપીએ છીએ, ક્યારેક કાપીશું તો બતાવીશું કેવી સ્થિતિ હોય છે એના વાળ કાપીએ ત્યારે.
આખું ઘર ભરાઈ જાય.
હમ અમારે જાણે એક પ્રસંગ પત્યો હોય ને એવું કામ પહોંચે, એને વાળ કાપી એને નવડાવવાનો, અમારે નાવાનું, ઘરમાં બધું સાફ સફાઈ કચરા પોતા કમ્પ્લીટ કરીએ ત્યારે એ થાય.
અને ભાઈ ઊંચા નીચા થાય તો અલગ, પડખામાં જેટલી જગ્યાએ વગાડી દીધું હોય.
હમ ના વગાડવાનું તો મશીન છે એટલે.
એવું નહીં, સામે વાળાને વગાડી દીધું.
હા હા, સામેવાળાને વગાડી દઈએ, એને ના વાગે એનું અમે ધ્યાન રાખીએ.
એ તો આપણે ધ્યાન રાખીએ, પણ ઊંચો નીચો થાય એટલે સામે
અને જો અત્યારે આ ખોળો નીકળે છે ને માથામાંથી એને, હં
એટલે ખંજોળ આવતી હશે. પણ એને ટકો જ કરી નાખવાની જરૂર છે.
હમણાં જ કર્યો તો વાળ એટલા વધે છે તો એને વધવધ કરે, મારે વધતા નહીં.
હવે પાછા એકવાર કાપી નાખીએ. બહુ જો બહુ છે, પછી ખંજવાળ જ આવે ને બિચારાને.
હમ મનને માથામાં થઈ ગયો છે ખોડો.
હમ
જો એને કાંસકો ફેરવ્યો ને ગમે છે.
ખંજવાળ આવે ને એટલે સારું લાગે. બહુ ખોળો છે હો પણ.
હમ એને થઈ જ જાય છે.
શું જોવેસ? સારું લાગે છે? કાંસકો ફરે એટલે ખંજવાળ આવે ને સારું લાગે?
અહીંયા અહીંયા પછી બળે બેટા બહુ.
એટલે ખબર પડી હવે હરખું સુધાર. જો કેવું મોઢું થાય, જો જો કેવું થાય.
શું ખાય છે મન આજે? મોઢું કેમ બગાડે છે?
મન આજે ભાત ખાય છે, એને ભાત નથી ભાવતા એટલે હેને ભાત છે, ગોળ છે અને ઘી છે. ઘી, ગોળ અને ભાત. કેમ કે હમણાં સાંજે એને છે ને મિક્સ દાળ ખાધી હતી. જો મોઢું એનું, જો જો.
હું ગરબામાં ગઈ હતી એટલે વિડીયો નતો લીધો, પણ એને આજે સાંજે છે ને બાફેલી મિક્સ દાળ ખવડાવી હતી મીઠાવાળી.
હા, હમણાં
અને જો એને ભાત ઓછા ભાવે એટલે એનું મોઢું જો થાય.
ફોન સામે આવ્યો ને એટલે ખાલી હસવાનું નાટક કરે છે જાણે.
હા, બાકી પરાણે ખાય છે. જો જો હસે ઈ જો, એને ખબર પડે છે કે હવે એનો વિડીયો ઉતારે.
જો હવે ભાત મૂકું ને એટલે એનું મોઢું જોજો.
એ ગળી જ જાય છે સીધો બિચારો, સ્વાદ લેતો જ નથી. જો હા પાડે છે. હે ને, ભાવતા નથી ને ભાત તને? હા, ખબર પડે તારો વિડીયો લે એમ.
પછી એ જોવે છે,
એ જો ભાત હોય ને તો મોઢું ખોલે નહીં જલ્દી, બીજું હોય તોય હજી ખાઈ જાય. જો મોઢું થઈ જો, એ હાય, ભાવતું નહીં પણ પરાણે ખાઈ લેવું પડશે નહીં, હે ને? હા, કોક દિવસ આવું ખાવું પડે.
ફોન સામે છે.
ફોન ચાલુ છે એટલે ખાઈ લઈશ, પછી હામું જોવે છે. હા
પછી રાતે સૂતી વખતે એને વિડીયો જોવાનો ફોન.
હા,
હા, એને પછી ફોનમાં મન આવે એટલે પછી હસવું પડે ને. મન પછી કેવો દેખાય? હસે તો મસ્ત દેખાય મન, કેવો સરસ દેખાય હસે એટલે. આજે હું મનની વાત કરતી હતી. સવારે કીધું હતું કે મનને મન પડી ગયો હતો નાનો હતો ત્યારે, તો એની વાત કરતી હતી. તો લગભગ છ સાત મહિનાનો હશે તો અમે એને કસરત કરાવવા માટે નવરંગપુરા, મણિનગરથી નવરંગપુરા લઈને જતા હતા. તો વચ્ચે મીઠાખડી એક એરિયો આવે છે, મીઠાખડી છ રસ્તા, તો ત્યાં એટલે હું ને મારા પપ્પા જતા હતા. ત્યારે મન શિયાળો હતો તો પેલી ગોદડીમાં વીંટાળેલો હતો, ચેનવાળી ગોદડી આવે એમાં.
પેલી ત્રિકોણ આવે ને એમાં,
હા, એમાં. તો પછી સામે વળાવા ગયા ને ત્યાં સામે કંઈક બીજું સાધન ભટકાયું, શું હતું મને યાદ નહીં, સ્કૂટર હોય બાઇક હોય. તો જેવું ભટકાયું ને એવું હું નમી ગઈ, પાછળથી પડી ગઈ. હું પડી ગઈ ને મારા હાથમાંથી મન પણ પડી ગયો અને ગોદડીમાં ગોળ વીંટાળેલો હતો ને એટલે આમ ગોળ એ એક આમ ગલોટિયું ખાઈ ગયો. પછી ત્યાં મારા પપ્પા તો ગભરાઈ જ ગયા, કેમ કે એ ત્યારે રડતો બળતો નતો, ઓછું રડતો હતો, એના લીધે જ એને મગજમાં નસ દબાતી હતી, તો એ રડ્યો નહીં કંઈ નહીં.
એટલે પડ્યો એના લીધે મગજમાં નસ દબાણી ને.
ના ના, ત્યારે તો એ પહેલેથી જન્મથી જ હતું.
હા,
પણ જન્મ્યો ને પછી રડ્યો નતો. જન્મે પછી બાળકને રડવું પડે, રડે નહીં ને તો એના મગજમાં ઓક્સિજન ના મળે, એટલે ઓક્સિજન ના મળ્યો ને એના લીધે એને થયું હતું. તો અમે એના માટે એને એક્સરસાઇઝ ચાલુ કરી દીધી હતી, ત્રણ ચાર મહિનાનો હતો ને ત્યારથી. તો પડી ગયો ને પછી અમે તો ગભરાઈ જ ગયા, કીધું આને કંઈક થઈ ગયું હશે, આમ એકદમ સુનમૂન થઈ ગયો હતો. અને જો કે કશું ચાલતો ત્યારે બેસતો બેસતો તો નહોતો. પછી અમે એને દવાખાને લઈ ગયા, દવાખાને લઈ ગયા, ડૉક્ટરે બધું ચેક કર્યું, એને છોલાયું પણ નહોતું, સહેજ જે છોલાયું એ નહોતું એને, કે નહોતું મને વાગ્યું. એટલે એવું કહીએ ને કે રામ રાખે એને કોણ ચાખે, એવી વાત છે. અને પછી એને કંઈ નહોતું. મારા પપ્પા ગભરાઈ ગયા, એ કહે કે હું લઈને રોજ તને આવું છું દવાખાને ને એને કશુંક થઈ જશે તો કોક મારું નામ દેશે કે એના પપ્પા લઈને જતા હતા અને થયું. મેં પછી મેં કીધું પપ્પાને કે પપ્પા એવું ના હોય, તમે આવો છો રોજ, તમારો ટાઈમ બગાડી, અને આ તો નજીક રહેતા હતા એટલે, નહીંતર એમને કંઈ એમની ફરજ નથી, ફરજ મતલબ એ દૂર રહેતા હોય, બહારગામ રહેતા હોય તો એ ના કરી શકે, પણ નજીક રહેતા હતા એટલે રોજે જ્યારથી નાનો હતો શરૂઆતથી જ મારા પપ્પા બધે જોડે આવ્યા છે. એટલે મેં કીધું પપ્પાને કીધું એવું નહીં રાખવાનું, કંઈ બી થાય તો એ તો ભગવાનની મરજીથી જ થાય, આપણી મરજી ના ચાલે. અને એ દિવસેથી એટલી મને બીક લાગે, પછી તો મેં બસમાં જવાનું ચાલુ કરી દીધું. પછી હું એને બસમાં લઈને જતી હતી, તો ત્યાર તો હું એકલી જતી હતી. પપ્પાને કીધું તમે હમણાં ના આવશો, હું બસમાં એને લઈને જઈશ. તો મણિનગરથી હું બસમાં બેસતી હતી અને એનો થેલો, દૂધ, બિસ્કીટ, એની ચડ્ડીઓ, ડાયપર ને થેલો લઈને જાણે ઝાંસીની રાણી યુદ્ધ લડવા જતી હોય ને એમ તૈયાર થઈને અમે ઉપડી જતા હતા મનને લઈને સવારથી. અને અત્યાર સુધી હમણાં સુધી કિસ્મત જોડે લડ્યા છીએ, પણ રિઝલ્ટ તમારી સામે છે, નસીબ અમારા, નહીંતર ઘણી મહેનત કરી છે એના માટે અમે.
તો ગાઈસ જો મને અહીંયા ઉલટી કરી છે આજે, એને ખાવું નહીં હોય કે શી ખબર. અને હજી હમણાં દાળ ને એવું એને ખાધું અને અહીંયા જો એને ઉલટી કરી છે. હું થોડીક વાર રહીને મળું. તો હવે મન એટલા દાંત કાઢે છે ને, એનું પેટ હળવું થઈ ગયું હશે, એને ગેસ બેસ થઈ ગયો હોય શી ખબર નહીં.
હા, એવું જ હશે. બધા ભાત દાળ બધું કાઢ્યું, ખાધું એનાથી તો બધા. હમણાંથી તો એને કઈ વોમિટ વોમિટ કઈ નતું થતું. નાનો હતો ને ત્યારે કરતો હતો, પણ ખબર નહીં આજે.
ત્રણ ચાર મહિનાનો હતો ત્યાર કરતો હતો નહીં.
ના, એમ તો વરસ બે વરસનો હતો તોય કરતો, પણ અત્યારે તો થોડું વ્યવસ્થિત.
હમ હમ આટલા વર્ષોમાં તો પહેલી વાર થઈ ને, અઢાર અઢાર વર્ષમાં તો.
હા,
હમ ને જો એ કેવો બેહી ગયો, ખબર છે હવે મને નાઈ નાઈ કરાવશે નહીં, હે ને?
કશું નહીં થયું બેટા, કઈ નહીં થયું, બોલે.
ઘડીક ઈ બી ગયો, બહુ બધી વોમિટ થઈ, પણ ખાધું નહોતું એટલું જાજુ નીકળી ગયું નહીં.
તો મિત્રો, આપણે જો અહીંયા ફ્રી થઈને બેસી ગયા છીએ. અહીંયા પાછળ મારી પાછળ બા સૂતા છે, અહીંયા મન છે. અને આજે હમણાં જમતા હતા ત્યારે કદાચ તમારા વિડીયોમાં આવશે તો જોયું હશે, હું મનને ખવડાવતી હતી અને એને એકદમ જ બહુ જ વોમિટ થઈ. આમ તો એને નથી થતી, પહેલાં નાનો હતો ત્યારે બહુ થતી હતી, પણ હમણાં ઘણા વર્ષથી નથી થતી. અને આજે મેં એને સાંજે, હમણાંથી સાંજે કશું નથી ખવડાવતી, પણ આજે મને એમ થયું કે અમે મિક્સ દાળ બનાવી હતી તો કીધું લાય થોડી દાળ ખવડાવું. તો એને મેં સાંજે છ વાગે દાળ ખવડાવી અને પછી આઠ સાડા આઠે હું એને ભાતને એવું જમાડવા બેઠી હતી. ભાત એને આમેય નથી ભાવતા, પણ ગળ્યા હતા એટલે મેં કીધું ગોળ ને ભાતને એવું ખાશે, તો એ ખાતા ખાતા જ એને વોમિટ કરી નાખી, બધું ખાવાનું બહાર કાઢી નાખ્યું. અને પછી થોડું કામ એનું અલગથી વધારે પહોંચ્યું, એને નવડાયો, ધોવડાયો, કપડાં ધોયા અને આજે બે વાર નવડાવવાનો થયો, આજે સંડાસમાં લઈ ગઈ, એટલે આજે હું આખા દિવસમાં બહુ થાકી ગઈ. અને અત્યારે મને એટલો થાક લાગ્યો તો હું સૂઈ જ જવાની હતી, બ્લોગનો એન્ડ કરવાનો એ વેત નહોતો આજે મને. પણ મેં કીધું ચલો આજે કાલની કોમેન્ટો વાંચવાની હતી, વાંચી લઈએ. એટલે આજે કાલની કોમેન્ટો આપણે વાંચીશું પહેલાં. તો પહેલી કોમેન્ટ છે આજની, ચંદ્રેશભાઈએ કીધું છે કે એને મનને એક્સરસાઇઝ કરાવો રોજ. તો ચંદ્રેશભાઈ, હું એને એક્સરસાઇઝ કરાવવા માટે તો રોજ લઈ જતી હતી, હમણાં ત્રણ ચાર વર્ષથી મેં બંધ કરી દીધું છે, કેમ કે હવે મોટો થઈ ગયો છે, મારાથી ઊંચો નથી થતો અને મને બી પગનો પ્રોબ્લેમ થઈ ગયો છે, કમરનો થઈ ગયો છે, અને એને એક્સરસાઇઝ કરાવવા લઈ જઈએ એટલે એને ઊંચો કરીને મારે લઈ જવો પડે છે અને એને કંઈ ખેંચ વધારે આવે છે એટલે ત્યાં સાચવવો વધારે પડે છે મારે. એટલે હમણાં બે ત્રણ વર્ષથી જ મેં બંધ કર્યું છે. મને એક ડૉક્ટર હું દીપક પટેલ છે, એમને મેં બતાવ્યું હતું, તો એમણે મને એવું કીધું કે તમે ઘરે થોડું ઘણું, એટલે હું એને ઘરે માલિશ ને એવું થોડું ઘણું કરું જ છું, પણ એમ કે ઉચકીને જે બહાર લઈ જતી હતી એ અત્યારે હું નથી લઈ જતી. મેં એને એની પાછળ ઘણું કર્યું છે, પણ હવે અત્યારે હવે એવી પરિસ્થિતિ છે ને કે એને હું એકલા સાચવી ના શકું અને બધા જોડે આવે તો કામ ધંધો બંધ રહે અને લઈ જવાનું થોડું ઓછું સેટ થાય છે, અને હું ઘરે તો એને કરાવું જ છું. દેવિશા કંઈક, દેવિશાબેન, દેવિશા,
ઈશા દેવ, હા એવું જ કંઈક આખું જોઈન્ટ નામ લખ્યું છે દેવીશ.
હા, નામ સમજણ નથી પડતી, પણ એમને કીધું છે કે રામ ભગવાનના ફોટા સામે મંત્ર બોલો. તો અમે રામ ભગવાન, અમારા કુળદેવ જ હનુમાનજી છે અને અમારા મંદિરમાં પણ રામ ભગવાનનું આખો પરિવાર છે, રામ, લક્ષ્મણ, જાનકી ને હનુમાનજી. અને અમે રોજ એમને દીવા કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ અને હનુમાન ચાલીસા તો રોજ હું કરું છું. અને મનને પણ અમે ફોનમાં સંભળાઈએ છીએ, ગઈને સંભળાઈએ છીએ, રામધૂન સંભળાઈએ છીએ. પણ તમે જે મંત્ર કીધો છે એ ચોક્કસ એ મંત્ર પણ કરીશું, તો કદાચ કંઈક એનાથી પણ ફરક પડે. મમતાબેન ગોસ્વામી મમતાબેન ગોસ્વામીએ કોમેન્ટ કરી છે કે સરસિયાના તેલમાં કપૂર નાખી અને માલિશ કરો, તો મેં કર્યું છે પહેલાં અને ફરીથી પણ ચાલુ કરીશું. કપ અત્યારે થોડી ગરમી અને એને ખીલ વધારે થાય છે, તેલવાળું અડે ને તો એને તરત ખીલ થાય છે. અને માથામાં તો હું તેલ નાખતી જ નથી એને, કેમ કે એને તરત ફેસ પર ખીલ થવા માંડે છે. અને તમે કીધું એ પ્રમાણે સરસિયાના તેલમાં કપૂર નાખીને ચોક્કસ માલિશ કરીશું, કદાચ ભગવાન કરે ને એનાથી પણ કંઈ ફરક પડે. અને તમે બધા જે કોમેન્ટ કરો છો મન માટે આટલો તમે પ્રેમ બતાવો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને મન જે એક્ટિવિટી કરે છે તમે જુઓ છો અને તમે એને જોઈને ખુશ થાવ છો. અમે તો ખુશ થઈએ જ છીએ, પણ તમે પણ એને હસતો અને રમતો જોઈને ખુશ થાવ છો એ સાંભળીને અમને પણ બહુ ખુશી થાય છે. અને બસ આજ આજના બ્લોગમાં આજે મનભાઈ જો અત્યારે રમે છે, એને સારું નથી પણ તો તોય એ ખુશ છે. એને ઊંઘાડવાનો છે પણ ઊંઘ નથી આવતી. એ જુએ છે કે મમ્મીને શું વાતો કરે છે. હેને મન, તું જોવે છે ને મમ્મી શું વાતો કરે છે? તારી વાતો કરે છે. જો જો આમાં મન બતાવે, મનની વાતો કરે છે, કરે છે ને મનની વાતો. હવે સુઈ જવાનું છે ને, તો અમે અમે આજે સુઈ સુઈ જવાનું છે ને મન, જો જુએ છે પાછું. તો આજના બ્લોગનો અહીંયા જ એન્ડ કરીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય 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 કર દો મને.